વડોદરા શહેરમાં વધી વાહન ચોરીના ગુનાઓ પર અંકુશ લાવવા તેમજ વણશોધાયેલા ગુના ઉકેલવા માટે ક્રાઇમ બ્રાન્ચે એક્શન મોડમાં કામગીરી હાથ ધરી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલા પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે પાણીગેટ વિસ્તારમાંથી એક શખ્સને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી લઈ વાહન ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મળતી માહિતી મુજબ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે પાણીગેટ શ્રદ્ધાદીપ સોસાયટી પાસે એક યુવક શંકાસ્પદ હાલતમાં બાઇક સાથે ઊભો છે. પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી અક્ષયભાઈ અશોકભાઈ રાવળને ઝડપી પાડ્યો હતો. તેની પાસે રહેલી બજાજ પ્લેટિના મોટરસાયકલ અંગે કાગળો માંગતા તે સંતોષકારક જવાબ આપી શક્યો નહોતો. પોલીસની સઘન પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો હતો. આરોપીએ પોલીસને જણાવ્યું કે દિવાળી પહેલાં ધનિયાવી રોડ પર તેની એક્ટિવા અને આ બજાજ પ્લેટિના બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં એક્ટિવાને થયેલા નુકસાનના પૈસા માંગવા છતાં બાઇક ચાલકે પૈસા આપ્યા ન હતા, જેથી આરોપીએ અદાવત રાખી બાઇકનો નંબર નોંધી લીધો હતો. ત્યારબાદ ગત 31 ડિસેમ્બરના રોજ તરસાલી બાયપાસ પાસે આ જ બાઇક નજરે પડતા મોકાનો લાભ લઈ તેને બાઇકની ચોરી કરી હતી. પોલીસે આરોપી પાસેથી અંદાજે 25,000 કિંમતની બજાજ પ્લેટિના મોટરસાયકલ કબજે કરી છે.